તૈયાર છો પરીક્ષા આપવા માટે? ઓકે. આપણી શનિવારે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા SSC, એનો અર્થ શું થાય? સેકન્ડરી શિષ્યવૃત્તિ એક્ઝામ, બરાબર છે? કે તમારા નવમા ધોરણનો સમગ્ર કોર્સ ગણિત વિજ્ઞાનના જે ગણિત વિજ્ઞાન છે એમાંથી 60 માર્કના પ્રશ્નો પૂછાવાના છે અને સામાન્ય જ્ઞાન અને ભાષા એ 60 માર્કના પ્રશ્નો પૂછાવાના છે. પણ આપણે 120 માર્કનો આપણું પેપર છે, 120 મિનિટની અંદર એટેન્ડ કરવાનું છે. આપણે 120 માંથી 120 માર્ક આપણા હોય એવી આપણી તૈયારી હોય. સૂચના વાંચવાની, સૂચનાને પહેલે સમજવાની અને સમજીને પછી આપણે જવાબ તરફ આપણે જવાનું છે. શું છે? નીચેનામાંથી કઈ જોડ વિરોધાર્થી શબ્દની જોડ છે? તો વિરોધી શબ્દની આપણે જોડ આપણે જોવાની. એક્ઝામ્પલ તરીકે સુખ હોય તો સુખનો વિરોધી શું છે? દુઃખ. એટલે આ તો આવી શકે નહીં, આ સમાનાર્થી શબ્દ છે, બરાબર છે? હવે બીજો છે જાણ, જાણકાર. વિરોધી જો લાગે છે આમાં? વિરોધ અર્થ વાળો. જાણ, જાણ શબ્દનો અર્થ શું થાય? ખ્યાલ. જાણ એટલે શું? ખ્યાલ. બરાબર? હવે બીજો શબ્દ છે ધ્યાન. એકે એક શબ્દને આપણે પરીક્ષાની અંદર ચેક કરવાનું છે, એકે એક શબ્દને ચેક કરવાનો. શક્યતા કઈ છે આપણે તે જોવાની. હવે જોઈએ ધ્યાન, બે ધ્યાન. ધ્યાન એટલે શું? અત્યારે તમે શિષ્યવૃત્તિ પરીક્ષાની જે તૈયારી ચાલે છે એમાં ધ્યાન આપી રહ્યા છો, તો અહીં શું છે? ધ્યાન. બીજો શબ્દ શું છે? બે ધ્યાન. તમે ધ્યાન નહીં આપતા હોય એવું તમને કહો, તમારું બે ધ્યાન છે એટલે શું થાય? ધ્યાન નથી તમારું. બે ધ્યાન એટલે શું? પેલું ધ્યાન નો વિરોધી શું થયું? બે ધ્યાન. આ વિરોધી લાગે છે તમને? વિરુદ્ધ અર્થ વાળો, બરાબર? આ કંઈક જવાબ બેસે તેવો છે, બરાબર? ચોથો શબ્દ આપણે જઈએ, જ્ઞાની એટલે શું? ના, એક પોઝિટિવ પ્રશ્ન જોયો પરીક્ષાની અંદર, એક નેગેટિવ પ્રશ્ન આપણે જોઈએ આપણે. ચાલો, અહીંયા શું લખ્યું છે? શું કહ્યું છે? સૂચના વાંચો. સૂચનાને બે વાર વાંચવાની, સમજવાની અને શું માંગેલું છે અને પછી આપણે જવાબ લખવાનો છે. નીચેનામાંથી સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી નથી? પહેલો આપણે જો શું જોયો? પોઝિટિવ પ્રશ્ન જોયો. નીચેનામાંથી સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી નથી? તમારે સમાનાર્થી શબ્દ શોધવાનો નથી. જે સમાનાર્થી શબ્દ છે એ શબ્દ ખોટો છે. મલક, પ્રદેશ. ચાલો, મલક શબ્દનો અર્થ શું થાય? મલક એટલે પ્રદેશ જ થાય. મલક એટલે પ્રદેશ. તો એ તો શું થયું? કયો શબ્દ થયો? સમાનાર્થી શબ્દ થયો. સમાનાર્થી શબ્દ એટલે શું?
સમાન અર્થવાળો શબ્દ, સમાન અર્થવાળો શબ્દ. આ શબ્દ થયો એટલે એ આવશે નહીં. પછી બીજું છે મોસમ, ઋતુ. મોસમને આપણે બીજા શબ્દની અંદર કયું કહી શકીએ? એ પણ સમાનાર્થી થયો. મોસમ, ઋતુ, એ પણ નહીં આવે. ચાલો, કંચન, કાચ. કંચન શબ્દનો અર્થ શું થાય? સોનું. અને કાચ, કાચ એટલે તો અરીસો. સોનું ને અરીસો સાથે ના ક્લાસ બેસે. સમાનાર્થી શબ્દ જે કોઈ લાગે, કયો શબ્દ સમાનાર્થી શબ્દ નથી? બેસે છે. કંચન એટલે સોનું. ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને છે, બરાબર ને? ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે અને ઉપમાવાચક શબ્દ પાછો હોવો જોઈએ. ઉપમા અલંકાર આપણે ઓળખવો હોય તો બે વસ્તુ પેલી વ્યાખ્યા આપણને આવડવી જોઈએ. ઉપમા અલંકાર એટલે શું? ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે અને ઉપમાવાચક શબ્દ કયો? જેવો, જેવી, જેવું, બરાબર? સમૂહ, સમૂહ વડિયું. આ ઉપમાવાચક શબ્દ આટલા લક્ષણ હોય ત્યારે ઉપમા અલંકાર. તો આપણે જો આ ખેલાડી સચિન તેંડુલકર જેવો છે, કોની સાથે સરખામણી કરેલી છે? સચિન તેંડુલકર સાથે. ઉપમાન છે. સચિન તેંડુલકર શું છે? ઉપમા. ઉપમાવાચક શબ્દ છે કે કયો છે ઉપમાવાચક?
જેવો.
જેવો. ચાલો, એટલે બધું બેસી જાય છે, બરાબર ને? અહીંયા આપણે ખેલાડી ઉપમા, તો એ ઉપમાવાચક શબ્દ છે, બધું લક્ષણ બેસી જાય એટલે તમારો અલંકાર કયો થયો? કયો અલંકાર? ઉપમા અલંકાર. તો આપણે જોઈએ આમાં શાની કોની સાથે સંભાવના બનાવેલું છે? ઉપમેય જાણે ઉપમાન છે એવી સંભાવના કરવામાં આવે ત્યારે એ અલંકાર કયો અલંકાર? ઉત્પ્રેક્ષા અલંકાર. ઉપમેય જાણે ઉપમાન છે, બરાબર? વાસવદત્તા જાણે ઉપમેય, આ ઉપમેય છે ને આ ચંદ્ર ઉપમાન છે. તો વાસવદત્તાની સરખામણી કોની સંભાવના કોના દ્વારા? ચંદ્રની સાથે કરેલી છે, સંભાવના કરેલી છે. અને જાણે શબ્દ જે છે એ કયું છે? ઉત્પ્રેક્ષાવાચક, બરાબર ને? ઉત્પ્રેક્ષાવાચક શબ્દ છે. એટલે બધા લક્ષણ બેસી જાય છે.
મિત્રો, હાલ આપણા ગુજરાત સરકાર માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા 2025, જે એના ગયા વર્ષે જે લેવામાં આવી હતી અને આ વર્ષે જે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે SSE secondary શિષ્યવૃત્તિ એક્ઝામ, તો એની અંદર 120, ગયા વર્ષે 200 માર્કનું પેપર હતું, તો આ વર્ષે 120 માર્ક્સનું 2 કલાકનો રહેશે. તો એના ભાગરૂપે આજે આપણે અહીં આપણે સામાન્ય જ્ઞાન, જે રીતે કે સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાનની આપણે ચર્ચા કરીએ. તો ચલો, સૌપ્રથમ આપણે જેમાં ખાસ કરીને ભારતમાં ગુજરાત વિશે, ગયા વર્ષના વિષયમાં હતો અભ્યાસક્રમમાં કે ગુજરાતનું સામાન્ય જ્ઞાન, જનરલ જે જ્ઞાન, વિદ્યાર્થીઓ જેમાંથી પ્રશ્ન પૂછી શકે. તો જેવી રીતે કે આપણે બંધારણ વિશે લઈએ, આપણને બધાને ખબર છે કે આપણા દેશનું બંધારણ, તમે કહેશો વિદ્યાર્થી મિત્રો, હું તમને પ્રશ્ન કરું કે ભારતમાં બંધારણ જે છે એ બંધારણની શરૂઆત કયા સાલવારથી કરવામાં આવી હતી?
1946. તો ભારતનું બંધારણ જે છે, મતલબ કે આવી
તારીખે શિષ્યવૃત્તિની એક્ઝામ છે, તેની અંદર તમારું પેપર હશે 120 માર્ક્સનું પેપર. એમાં 60 માર્ક ગણિત વિજ્ઞાન, એટલે 30 માર્કનું ગણિત, 30 માર્કનું વિજ્ઞાન, એટલે 60 અને 60 માર્કનું તમારું આવશે સામાન્ય જ્ઞાન. એમાં એસએસ આવશે, ગુજરાતી આવશે, અંગ્રેજી ને હિન્દી, એ મળીને 60 માર્ક. તો આપણે ગણિતમાં 30 માર્ક્સનું પૂછાય તો તે માટે આપણે નવમાનો જ કોર્સ છે, તો તેમાં પહેલું ચેપ્ટર તો આપણે કર્યું. હવે બીજા ચેપ્ટરમાં બહુપદીમાં આપણે જોવાનું છે બહુપદીના શૂન્યો શોધવાની ટૂંકી રીત. નવમામાં જે આપણે રીત કરેલી તે આખું 2 માર્ક્સનું તમને પૂછાતું હતું, એટલે આપણે ગણતરી કરીને કરેલી. હવે એમસીક્યુ માટે આપણે જોઈએ કે બહુપદીના શૂન્ય ટૂંકી રીતે કઈ રીતે થાય. તો બહુપદી, સુરેખ બહુપદી તમને આપેલી હોય, સુરેખ બહુપદીના શૂન્ય માટે, સુરેખ બહુપદી એટલે આપણું સ્વરૂપ કયું છે? Ax વત્તા b. તો નવમામાં આપણે દાખલો કરતા આખો, હવે દાખલો નથી કરવાનો. એનું શૂન્ય હોય તો એનું શૂન્ય x બરાબર, સૂત્ર આ યાદ રાખવાનું, માઇનસ b ના છેદમાં a. એટલે દાખલા તરીકે તમને પેપરમાં આપેલું હોય 2x વત્તા 5, તો એનું શૂન્ય આપણે આખું રીત નથી કરવાની, ડાયરેક્ટ જવાબ કયો આવે? તો x બરાબર, ચલો બોલો, જો શું આવશે?
માઇનસ 5ના છેદમાં 2.
બરાબર, એટલે ફટાફટ થઈ જાય. આ રીતે આપ્યું હોય x minus 7, તો શૂન્ય કયું આવે? X બરાબર 7ના છેદમાં a, એટલે 7. બરાબર છે? ચલો, તો હવે એ જ રીતે સુરેખ બહુપદીનું શૂન્ય માઇનસ b ના છેદમાં a. હવે આપણે જોવાનું છે દ્વિઘાત બહુપદી તમને આપી હોય દ્વિઘાત, તો દ્વિઘાત બહુપદીનું શૂન્ય શું આવશે? દ્વિઘાત બહુપદીનું શૂન્ય, બરાબર. હવે અહીંયા શૂન્ય તમારા નવમાના કોર્સમાં નથી, દ્વિઘાત બહુપદીનું એ દસમામાં છે, પણ કદાચ તમને દ્વિઘાત બહુપદીના શૂન્યોની સંખ્યા પૂછે તો સુરેખ બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી આવી આપણી? એક. બરાબર. તો દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ કયું આવે? પહેલા સ્વરૂપ, આ સૂત્ર કયું આવશે? X વત્તા b છે સુરેખ હોય તો દ્વિઘાત હોય તો એનું સ્વરૂપ શું આવશે? A x નો વર્ગ વત્તા bx વત્તા c. હવે એ નવમામાં નથી, એ દસમામાં છે. પણ આ તમારું x ની ઘાત કેટલી છે અહીંયા સુરેખ હોય તો? 1. તો શૂન્ય કેટલી, સંખ્યા કેટલી આવી? 1. તો દ્વિઘાતમાં x ની ઘાત કેટલી આવે? 2. તો શૂન્યોની સંખ્યા કેટલી આવે? 2. એટલે તમને કદાચ પરીક્ષામાં આ રીતે પૂછે કે દ્વિઘાત બહુપદી હોય તો શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા, તો તમારે શું લખવાનું? 2. હવે માની લો કે કોઈ ઉદાહરણ આપ્યું હોય 3x નો વર્ગ વત્તા 5x વત્તા 2, આ તમારી કઈ છે? દ્વિઘાત બહુપદી. હવે નવમામાં તમે આના અવયવ પાડેલા છે, આપણે અવયવ પર નથી જતા. આના અવયવ કેટલા પડે? બે અવયવ પડે. માની લો કે તમારા બે
છે. Option number C is right answer, મિત્રો.
તો ગુજરાતનું કયું સ્થળ આંતરનગરી તરીકે ઓળખાય છે? તો ગુજરાતનું બનાસકાંઠાનું પાલનપુર મિત્રો આંતરનગરી તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 34 છે, પણાસા કઈ નદીનું પ્રાચીન નામ છે? તો મિત્રો બનાસ આવશે, બનાસ. ત્યારબાદ 35 નંબરનો પ્રશ્ન છે, ગિરનાર પછી ગુજરાતનો બીજા નંબરનો ઊંચો પર્વત કયો છે? તો જેસોર છે. કયો આવશે? જેસોર. પ્રશ્ન નંબર 36 છે, ગુજરાતનું એકમાત્ર ગૌ મંદિર ક્યાં આવેલું છે? તો ઓપ્શન નંબર બી શિહોરી આવેલું છે, શિહોરી. પ્રશ્ન નંબર 37 છે, ન્યુક્લિયર પાવર સ્ટેશન કાકરાપાર કયા જિલ્લામાં આવેલું છે? તો સુરતની મિત્રો કાકરાપાર ક્યાં આવેલું છે? સુરત જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 38 છે, ગુજરાતમાં શેરડીનો સૌથી વધુ પાક કયા જિલ્લામાં લેવામાં આવે છે? તો એ પણ મિત્રો સુરત જિલ્લામાં સૌથી વધુ પાક લેવામાં આવે છે શેરડીનો. ગુજરાત સોરી જંગલોનો નાશ થવાની નીચેના પૈકી અસર થાય છે? તો જંગલ જમીનની જળ સંગ્રહ ક્ષમતામાં ઘટાડો.
હવે ભાષામાં ચારે ચાર ભાષાના પ્રશ્નો આવશે. એમાં હિન્દીના 5, સંસ્કૃતના 5, અંગ્રેજીના 5 અને 15 માર્ક ગુજરાતીના. તો આપણે આજે હિન્દીમાં મુહાવરે, કહાવત, સમાનાર્થી, વિરોધી, વ્યાકરણ જોઈશું. મુહાવરે સૌથી વધારે પૂછાય તો રાત દિન એક કરના, તો અર્થ
કડી મહેનત કરના.
તહસ નહસ હોના, દૂસરા મુહાવરા.
બે પ્રકાર છે. તો બે પ્રકાર છે. પહેલો છે શબ્દાલંકાર અને બીજો પ્રકાર છે અર્થાલંકાર. શબ્દાલંકારની અંદર હવે બે પ્રકાર આવે છે. શબ્દાલંકારની અંદર કેટલા પ્રકાર આવે છે? બે. ચાલો, એની અંદર હવે બે પ્રકાર કયા કયા શીખવાના છે આપણે? તો પહેલો પ્રકાર છે આપણો વર્ણાનુપ્રાસ અલંકાર. વર્ણાનુપ્રાસ અલંકાર. અને બીજો પ્રકાર છે પ્રાસ સાંકડી અલંકાર. વર્ણાનુપ્રાસ અલંકારની અંદર વર્ણ, વર્ણ એટલે કે શબ્દ, બરાબર ને? અક્ષર, સોરી, અક્ષર. તો અક્ષરને મહત્વ આપવામાં આવ્યું છે. અને શબ્દાનુપ્રાસ અલંકારની અંદર, અર્થાનુપ્રાસ અલંકારની અંદર કોને મહત્વ આપવામાં આવ્યું છે? અર્થને મહત્વ આપવામાં આવ્યું છે. તો વર્ણાનુપ્રાસ અલંકારનું આપણે ઉદાહરણ દાખલા તરીકે જોઈએ. એની અંદર વર્ણ એટલે અક્ષરને મહત્વ આપવામાં આવ્યું છે. તો દાખલા તરીકે એક ઉદાહરણ હું બોલું છું. ચાલો, કોઈને આવડે છે? એકનો એક વર્ણ વારંવાર આવે એવું બીજું ઉદાહરણ બોલો. ખુશી.
કામિની કોકિલા કેલી કૂજન કરે. ચાલો, બીજું ઉદાહરણ બોલો. પંડની પેટીમાં, પંડની પેટીમાં પારસ છે પડ્યો.
શીખવાના છે. છંદ પરિચયમાં સૌથી પહેલા કોઠો આવડશે તો જ તમને છંદ આવડશે. ય મા તા રા જ ભ ન સ લગા. આ કોઠો બનાવવાનો છે. કોઠો કેવી રીતે બનાવવાનો તે રીત આપણને આવડશે તો જ આપણને છંદ આવડી શકે. તો કોઠો કેવી રીતે બનાવવાનો છે? ય માતા, ય માતા, એટલે કે એક અક્ષર માટે લઘુ અને તનો માત્રા આવે એટલે ગુરુ, બરાબર ને? એટલે લઘુ ગુરુ ગુરુ. પછી અહીંયાથી એક શબ્દ કાઢી નાખવાનો છે, અહીંયા એક શબ્દ ઉમેરવાનો છે. મા તા રા, બરાબર? એટલે શું આવશે? ગુરુ ગુરુ ગુરુ, બરાબર? અહીંયાથી પાછો એક શબ્દ આપણે કાઢીશું.